હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ 11 વિષય સંસ્કૃતની અંદર 16મું ચેપ્ટર રજ્જુ ભસ્મ ભવિત્વતી, જેનું સ્વાધ્યાય સોલ્યુશન જોઈશું. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરો, જેથી અવનવા વિડીયોની માહિતી નોટિફિકેશન મળી શકે. વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. તો 16મું ચેપ્ટર રજ્જુ ભસ્મ ભવત્વિતતી, દોરડું ભસ્મ બની જાઓ, સ્વાધ્યાય સોલ્યુશન. તો સાચો વિકલ્પ પસંદ કરીને લખો. પેલું, અહમ રૂપ્યકાણામ સહસ્ત્રમ દાસ્યામિ તસ્મે. મનુષ્ય યાવત પુરુષાર્થમ ન કરોતિ તાવત પદાર્થસ્ય નિર્માણમ કર્તુમ સમર્થો ન ભવતિ. સ્થાલિકાયામ સ્થાપિતાયામ રજ્જો કાલિદાસ કિમ પ્રાક્ષિપત? અગ્નિ. ત્યાર પછી છે પ્રશાંતે અગ્નો કાલિદાસ ભોજમ સ્થાલિકા સ્થિતામ રજ્જુમ અદર્શ્યત અગ્નો. નીચેના પ્રશ્નોના સંસ્કૃત ભાષામાં ઉત્તર લખો. પેલું, ભોજેન ભસ્મના રજ્જુ નિર્માણાય કહ પુરસ્કાર ઉદ્ઘોષિતઃ? તો ભોજેન ભસ્મના રજ્જુ નિર્માણાય 1000 રૂપ્યકાણામ પુરસ્કારમ ઉદ્ઘોષિતઃ. ભોજઃ કાલિદાસાય કિમ નયવેદયત? ભોજઃ કાલિદાસાય નયવેદયત ભવાનેવ સાધયતુ ભસ્મના રજ્જુ ઇતિ. કાલિદાસેન રજ્જુ કુત્ર સ્થાપિતા? કાલિદાસેન રજ્જુ સ્થાલિકાયામ સ્થાપિતા. અગ્નિમયી રજ્જુ કેન રૂપેણ પરિણમિતા? અગ્નિમયી રજ્જુ ભસ્મત્વેન પરિણમિતા. કાલિદાસ સદ્ય એવ કિમ કર્તુમ પ્રયત્ન પરોભવતઃ? કાલિદાસ સદ્ય એવ રજ્જુ સાધયિતુમ પ્રયત્ન પરો ભવત. વિદ્યાર્થી મિત્રો, આ સ્વાધ્યાય સોલ્યુશનની તમારે પીડીએફ જોતી હોય પીડીએફ તેમજ ટૂંક સમયમાં જે પરીક્ષા શરૂ થઈ રહી હોય તેના પેપરો છે, આ બધું જ તમને Ved Digital Education નામની એપ્લિકેશન જે ગૂગલ પ્લે સ્ટોર ઉપરથી ડાઉનલોડ કરશો ત્યાં તમને વસ્તુઓ મળવાની છે. બરાબર, પરીક્ષાના પેપરો, અસાઇનમેન્ટ, સ્વાધ્યાય એપ્લિકેશન ડાઉનલોડ કરી મોબાઈલ નંબર નાખી પેજ ખુલે, મોબાઈલ નંબર નાખી સેન્ડ ઓટીપી કરી તમારા ધોરણમાં જઈ તમારી પીડીએફ મેળવી લેજો. અને તમામ ધોરણના છે, બરાબર, તો જુદા જુદા મેનુમાં જઈ અને તમે વિડીયોને બધું મેળવી શકશો. માતૃભાષામાં જવાબ લખો. પેલું, એકવાર ભોજે જનસભામાં શી જાહેરાત કરી? એકવાર ભોજે જનસભામાં જાહેરાત કરી કે જે કોઈ પણ માણસ રાખ વડે દોરડું બનાવીને મને આપશે તેને હું 1000 રૂપિયાનો પુરસ્કાર આપીશ. કોઈ પદાર્થના નિર્માણ માટે કઈ કઈ ત્રણ વસ્તુની જરૂર પડે છે? તો પદાર્થો, પદ્ધતિની સમજ અને પુરુષાર્થ. લોકોએ રાખનું દોરડું બનાવવા કયા પદાર્થો એકઠા કર્યા? પછી શું કર્યું? લોકોએ રાખનું દોરડું બનાવવા રાખ, પાણી વગેરે પદાર્થો એકઠા કર્યા. પછી ઘઉંના લોટ વડે રોટલી બનાવવા માટે જે રીતે જાણવામાં આવેલી છે એ રીતે જોરદાર પુરુષાર્થ કર્યો.
દિવસના અંતે રાજા ભોજ નિરાશ કેમ થયા? તો ઘઉંના લોટ વડે રોટલી બનાવવાની જે રીત લોકોએ જાણેલી છે તે રીતે તેઓ રાખ વડે દોરડું બનાવવા ખૂબ જોરદાર પ્રયત્ન કરવા લાગ્યા, પણ પાણીથી ભીની થયેલી રાખ દોરડાનું રૂપ આપતી વખતે વેર વિખેર થઈ જતા દોરડું બનતું ન હતું. તેથી આખો દિવસ નકામો ગયો. ફળ સ્વરૂપે રાખ વડે બનેલું દોરડું જોવાની ઈચ્છાવાળા રાજા ભોજ નિરાશ થયા. કાલિદાસે કઈ રીતે રાખનું દોરડું બનાવ્યું? તો કાલિદાસે એક દોરડું લાવીને થાળીમાં રાખ્યું અને પછી તે દોરડા પર અગ્નિ રાખ્યો. થાળીમાં રાખેલું દોરડું જેમ જેમ અગ્નિમય બન્યું તેમ તેમ રાખના સ્વરૂપમાં ફેરવાઈ ગયું. આ રીતે કાલિદાસે રાખનું દોરડું બનાવ્યું. ત્યાર પછી સમીક્ષાત્મક નોંધ લખો. રાખનું દોરડું બનાવવાના લોકોના પ્રયત્નો. તો મહાકવિ બલ્લાલકૃત ભોજ પ્રબંધમમાંથી ઉદ્ધૃત કરવામાં આવેલ રજ્જુ ભસ્મ ભવ ત્વિતિથિ નામની કથામાં રાખનું દોરડું બનાવવાના લોકોના પ્રયત્નોનો ઉલ્લેખ આવે છે. કોઈ પણ નવી વસ્તુ બનાવવા માટે પદાર્થો, બનાવવા માટે પદ્ધતિનું જ્ઞાન અને બનાવવાની મહેનત, આ ત્રણની આવશ્યકતા રહે છે. બધા નગરવાસીઓ ઘઉંના લોટ વડે રોટલી બનાવવાની જે પદ્ધતિના જાણકાર હતા તે રીતે રાખનું દોરડું બનાવવા માટે જોરદાર કોશિશ કરવા લાગ્યા. બહુ બહુ પ્રયત્ન કરવા છતાં રાખ દોરડાનું સ્વરૂપ ધારણ કરતી ન હતી. તેના ફળ સ્વરૂપે રાખ વડે બનેલું દોરડું જોવાની રાજા ભોજની ઈચ્છા હતાશામાં પરિણમી. રાખનું દોરડું બનાવવાની કાલિદાસે પ્રયોજેલી યુક્તિ. લોકોએ રાખનું દોરડું બનાવવાની જે કોશિશો કરી તેમાં તેમને અસફળતા મળી. તેનાથી રાજા ભોજને હતાશ થવું પડ્યું. પછી ભોજે કાલિદાસને નિવેદન કર્યું કે તમે જ રાખનું દોરડું બનાવી આપો. કાલિદાસ તરત જ દોરડું બનાવવા પ્રયત્નશીલ બન્યા. પહેલા તેઓ એક દોરડું લાવ્યા અને તેને એક થાળીમાં રાખ્યું. ત્યારબાદ કાલિદાસે દોરડા ઉપર અગ્નિ નાખ્યો. થાળીમાં રહેલા દોરડું જેમ જેમ આગ પકડતું ગયું તેમ તેમ રાખ રૂપી ફેરવાતું ગયું. તો આમ કાલિદાસે રાખમાંથી દોરડું બનાવ્યું. આગ ઓલવાઈ ગઈ ત્યારે થાળીમાં રહેલ રાખ સ્વરૂપ પામેલું દોરડું કાલિદાસે રાજા ભોજને બતાવ્યું. રાજાએ પ્રસન્ન થઈને કાલિદાસને 1000 રૂપિયાનો પુરસ્કાર આપ્યો. આ પ્રમાણે કાલિદાસે પોતાની સમજદારીથી રાખમાંથી દોરડું બનાવીને રાજાને પ્રસન્ન કર્યા તથા લોકોને બોધ પણ આપ્યો. રજ્જુ ભસ્મ ભવત્વિત પાઠમાંથી મળતો બોધ. તો મહાકવિ બલ્લાલ રચિત ભોજ પ્રબંધનમાંથી લેવાયેલ રજ્જુ ભસ્મ ભવત્વિતિ નામની કથામાંથી નીચે પ્રમાણે બોધ મળે છે. પેલું, પ્રવાહમાં પડેલા લોકો પ્રવાહને અનુસરે છે. તે પ્રવાહને સેવતા માણસે આનંદથી એ કાર્ય પાર પાડવું જોઈએ. આ વિશ્વની વિચિત્રતાને લીધે પ્રવાહનું સેવન કરેલું હોય તો પણ માણસ કાર્ય સિદ્ધ કરવાના સમયે અસફળ પણ થઈ જાય. દોરડું રાખ ન થાવ તો રાખ દોરડામાં પરિણમો એમ કાલિદાસની માફક સમજદાર માણસે અનુસરવું જોઈએ અને ક્યારેય વિરુદ્ધ વિચારવું જોઈએ નહીં. તો આવી રીતે વિદ્યાર્થી મિત્રો, સરસ મજાના સ્વાધ્યાય સોલ્યુશનની તમારે પીડીએફ જોતી હોય તો પીડીએફ તેમજ તમારે જે પેપર જોઈ છે એ પેપર તમને એપ્લિકેશનમાંથી મળી જશે. તો તમારા મિત્રો દોસ્તોને જાણ કરો, ચેનલમાં નવા ચેનલ સબસ્ક્રાઈબ કરો. અહીં સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.